બે ત્રણ વર્ષથી આપણે યુટ્યુબમાં મહેનત કરતા હતા. ઘણા ટાઈમના મહેનત પછી આપણે ને યુટ્યુબમાં આપણે મોનેટાઈઝ થઈ ગયું અને હવે કંઈક ડોલર બને છે ને કંઈક સારા ઘણા પૈસા આવશે.
તો ફાઇનલી આપણો એડસેન્સ પિન આવી ગયો ને હવે આવશે યુટ્યુબમાં આપણે પૈસા. તો જોઈ લો આ રીતનો, તો જોઈ લો આ રીતનો કંઈક આપણે કોડ આવે, જેમાં છ ડિજિટ આવે, જે આપણે નાખીને કોડ પછી જ આપણે ગૂગલમાં જે આપણે એડ આવે ને પૈસા બને.
પૈસા હી પૈસા હોગા.
તો આ આપણે અત્યારે નાખી દીધો છે, તો કે તમને દેખાડી દો. છ આંકડાનો કોડ છે, બત્રીસ બાવીસ તેત્રીસ, એવો કોડ આપણે નાખવાનો આવે. તો ઘણા ટાઈમની મહેનત પછી આપણને જે આ આ હે ને મળી ગયું આપણને. તો આ પિન છે ને તમારા બધાના સપોર્ટના કારણે જ આપણને આજ મળ્યો છે. અને આજ આપણે કંઈક અગિયાર હજાર જેટલા યુટ્યુબમાં સબસ્ક્રાઈબર છે અને લગભગ ઇન્સ્ટાગ્રામમાં એકવીસ હજાર જેટલા ફોલોવર અને ફેસબુકમાં લગભગ આપણે આડત્રીસ હજાર જેવા થવા આવ્યા છે, ઓગણચાલીસ ચાલીસ જેવા થવા આવ્યા છે. તો બધું યાર તમારા બધાના સપોર્ટના કારણે બધું થયું છે. તો હવે હજી તો આપણે યુટ્યુબમાં એટલા બધા ડોલર તો નથી બન્યા, પણ જેદી પહેલું પેમેન્ટ આવશે ને તો તમને જણાવશું અને કેટલું આવ્યું એ પણ જણાવશું, એ પણ પર્સનલ રીલ બનાવશું. અને ઘણા ટાઈમ પછી આપણે વિડીયો આજ બનાવ્યો, કારણ કે થોડોક ટાઈમ તો આપણે વિડીયો બનાવ્યો જ નથી. ફાઇનલી જો આપણને આ મળ્યું ને આ ભાઈ આપણને ફૂલડા વધાવે કે તમે આટલું બધું ઓલું કર્યું કા ભાઈ? હા, જો આપણને આ મળી ગયું. તાલી વગાડ, તાલી વગાડ. હા, જો તાલી વગાડે આપણે. તો હવે યુટ્યુબમાં કયા વિડીયો આવશે તમારા બધાનો એ સવાલ હશે. તો યુટ્યુબમાં એક નવો જ આપણે કોન્ટેન્ટ ગોઈતો છે, એ વિડીયો હવે આગળ લગભગ તમને જોવા મળશે. બને તો આપણે જલ્દી જલ્દી વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશું, એ જલ્દી આવી જશે. પણ એ લગભગ થોડીક વાર લાગશે, કારણ કે એને એડિટિંગમાં બહુ ટાઈમ લાગે એ વસ્તુમાં. અને જેટલા પણ વિડીયોનો જે આવશે નવો કોન્ટેન્ટ, એ બધું એડિટિંગ આ ભાઈનું રહેશે. જે નવો કોન્ટેન્ટ આવશે, જે મીમ્સ બનાવશે, ફોટા બનાવશે, એ બધું આ બનાવશે, જે તમને આગળ જોવા મળી જશે. તો કોઈ પણ એવો વિડીયો બને તો ભાઈ આ ભાઈને ગાયરું દેજો, મને ન દેતા, સમજી ગયા? કારણ કે એ ટાઈપના જ વિડીયો આવશે જેમાં એ અત્યારે લગભગ આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને ચાલુ કરી દીધું ગેસ the song, એટલે ગુજરાતીમાં તમારે ફોટા જોઈને કયું ગીત છે તમારે જાણવાનું. તો એ બધા ફોટા ને એ ભાઈ બનાવે, તો તમે હે ને એ ભાઈ કહેજો બધું, મને ન કહેતા કે આવી રીતનું ન બને.
સીધા આવતા આપણે બીજા લોકેશનમાં. તો એડસેન્સ પિન તો આવી ગયો, પણ હવે તમને એમ લાગતું છે કે પૈસા આવે તો ઢગલો પૈસા આવશે, ઢગલો ભરીને. તો એવી રીતે પૈસા ન આવે એના માટે આપણે વિડીયો સારો બનાવવો પડે, એડિટિંગ સારું કરવું પડે અને વિડીયો વાયરલ થવો પડે. તો થોડાક એડસેન્સમાં આપણે પૈસા બને અને ડોલર બને અને કંઈક લગભગ સો ડોલર આપણે ને યુટ્યુબમાં પૈસા મળી જાય એવું આવે. તો અત્યારે કંઈક ડોલરનો આપણે પંચ્યાસી રૂપિયા જેવો ભાવ હાલે છે, તો એક ડોલર બનાવે એટલે પંચ્યાસી રૂપિયા. તો યુટ્યુબમાં તો અત્યારે ઘણું કાઠું આપણે એક ડોલર બનાવવા, કારણ કે આપણે ફેસબુકમાં બધી જગ્યાએ કામ કરીને આપણને ખબર છે કે કેટલી મહેનત લાગે એક ડોલર બનાવતા. અને ફાઇનલી કોઈ વાંધો નહીં, આપણે મોનેટાઈઝ મળી ગયું છે તો આપણે તો એક કામની વસ્તુ છે. અને આપણે લગભગ બે ત્રણ વર્ષથી આપણે યુટ્યુબમાં મહેનત કરતા હતા. જો કે તમે તમે જૂના વિડીયો છે ને તમે જોઈ શકશો, નીચે છે ને અમુક પડ્યા છે આપણે. તો ઘણા ટાઈપના ઘણા ટાઈમના મહેનત પછી આપણે ને યુટ્યુબમાં આપણે મોનેટાઈઝ થઈ ગયું અને હવે કંઈક ડોલરે બને છે ને કંઈક સારા ઘણા પૈસા આવશે. અત્યારે તો આપણે વિડીયો નહીં નાખતા, પણ હવે કંઈક આપણે નવો કોન્ટેન્ટ તમને કીધું ખરું કે આ બનાવશું, ગેસ the song emoji એવું કંઈક બનાવશું, જે તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળતા જશે. તો નવો કોન્ટેન્ટમાં જેવો સપોર્ટ આમાં કર્યો તો રણના વિડીયોમાં, એવો ને એવો સપોર્ટ તમે નવા કોન્ટેન્ટમાં કરજો. મળશું નવા વિડીયો અંદર, તેટલા માટે બાય બાય, જય હિન્દ, જય ભારત.